રાજકોટમાં jayesh Radadiyaએ જામકંડોરણાના સમૂહ લગ્નમાં naresh Patel પર કરેલા પ્રહારોનો મુદ્દો વધુ વકર્યો છે. આ વિવાદ બાદ પાટીદાર અગ્રણી અને નરેશ પટેલના નજીકના એવા parshotam pipaliyaએ નરેશ પટેલના સમર્થનમાં અનેક પોસ્ટો કરેલી હતી. સોશિયલ મીડિયામાં નરેશ પટેલનું સમર્થન કર્યા બાદ parshotam pipaliyaને ધમકીભર્યા ફોન આવ્યા હતા. પીપળિયાને ફોન કરી અભદ્ર ભાષામાં ધમકીઓ પણ આપવામાં આવી રહી છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? parshotam pipaliyaએ એવું તે શું કર્યું કે લોકો તેને મારવાની ધમકીઓ આપવા લાગ્યા છે અને હાલ તેઓ ક્યાં છુપાઈને બેઠા છે? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, રાજકોટમાં પાટીદાર અગ્રણી jayesh Radadiya અને કડવા પાટીદાર સમાજના અગ્રણી તેમજ ખોડલધામના પ્રમુખ naresh Patel વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યો છે, જે દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. થોડા સમય પહેલાં રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે લેઉવા પાટીદાર સમાજની 511 દીકરીઓના સમૂહ લગ્નમાં આયોજક jayesh Radadiya વિરોધીઓ પર તૂટી પડ્યા હતા. jayesh Radadiyaએ કોઈપણ વ્યક્તિનું નામ લીધા વગર એવા આક્ષેપો કર્યા હતા કે મંચ પર સોફો પડી ગયો હતો. jayesh Radadiya અને નરેશ પટેલના વિવાદ વચ્ચે parshotam pipaliyaએ નિવેદન આપ્યું હતું કે તેમના નિવેદન બાદ તેમને ફોન પર ધમકીઓ મળી રહી છે. મને ફોન કરી મારું સરનામું માંગી ધમકી અપાય છે. જોકે આ સમગ્ર મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. આ મુદ્દે parshotam pipaliyaએ jayesh Radadiyaના આ નિવેદનને વખોડી કાઢી નરેશ પટેલનું સમર્થન કરતી પોસ્ટ કરી હતી. પીપળિયાને ફોન પર માફી માંગવા માટે દબાણ થઈ રહ્યું છે. આ ધમકી મુદ્દે પીપળિયાએ કહ્યું હતું કે હું આવા લોકોની ધમકીથી નાસપાસ નથી થવાનો. મારા નિવેદન બદલું હું માફી માંગુ એવું દબાણ પણ કરવામાં આવ્યું હતું. તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની ગેંગ તમારા અવાજ દબાવવાની કોશિશ કરે તે સ્વાભાવિક છે, પરંતુ હું કોઈ દબાણ હેઠળ આવીશ નહીં. આ બધા વિવાદની વચ્ચે parshotam pipaliyaનું કહેવું છે કે રસધાર સ્વામિનારાયણ મંદિરના સ્વામી સામે લોકોનો રોષ છે. નિત્ય સ્વરૂપ સ્વામીને લઈ પાટીદાર અગ્રણીનું કહેવું છે કે પટેલોને બુદ્ધિવિહીન ચિતરવા વ્યાજબી નથી. સમાજમાં રોષ ભભૂકે તેવા નિવેદન સ્વામીએ ન આપવા જોઈએ. અગાઉ પણ સ્વામીએ આવો બફાટ કર્યો હતો અને સ્વામી સમાજમાં વિવાદ અને ભાગલા પડે તેવું નિવેદન આપ્યું હતું, તો સાધુને શોભે તેવી વાત કરવી જોઈએ. સ્વામીએ વિડીયોમાં કહ્યું હતું કે 100 પટેલ ભેગા થાય ત્યારે વાણિયા જેવી બુદ્ધિ આવે છે. જોવાનું રહેશે કે પાટીદાર સમાજના અગ્રણીઓ આ મુદ્દે કઈ દિશામાં આગળ લઈ જાય છે. બે બાવળિયા નેતાઓ વચ્ચેની લડાઈથી સમાજને નુકસાન થાય છે કે નહીં તે જોવાની જવાબદારી સમાજના મોભીઓની છે.